ડીસામાં ભાજપની રાજકીય સફરને ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થતા ઘરે ઘરે ઝંડા લગાવાયા. વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસને ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થતા ડીસા શહેરમાં ભાજપ આગેવાનો દ્વારા દરેક કાર્યકરોના ઘરે ઘરે જઈને પાર્ટીના ઝંડા લગાવવાનો કાર્યક્રમનું આયોજન કરાયું. ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી અને વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ આડવાણીએ છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ ભાજપની સ્થાપના કરી હતી, જેમાં હાલ લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સ્થાપના દિવસ ઉપર પાર્ટી ફરી એકવાર મોદી સરકારના નારા સાથે દેશભરના દસ લાખથી વધુ બૂથ પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરી રહ્યું છે. ત્યારે ડીસા શહેરમાં પણ ધારાસભ્ય પ્રવીણ માળી, જિલ્લા ભાજપ મહામંત્રી સંજય બ્રહ્મભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ રમેશ દેવ દેલવાડિયા, પૂર્વ પાલિકા પ્રમુખ અરમુત અવરથી સહિત ભાજપ આગેવાનો કાર્યકરોના ઘરે ઘરે જઈ પાર્ટીના ઝંડા અને મારો પરિવાર મોદીનો પરિવારના સ્ટીકરો લગાવ્યા હતા. અગાઉ પણ જનસંઘ તરીકે ઓળખાતા સંગઠનને ભારતીય જનતા પાર્ટી નામ આપીને તેની સ્થાપના કર્યા બાદ અટલ બિહારી વાજપેયી સંસ્થાપક પ્રમુખ હતા, જે બાદ ઓગણીસો ચોર્યાસીની ચૂંટણીમાં ભાજપના માત્ર બે સાંસદો જીત્યા હતા. આ પછી પણ પાર્ટી પોતાની જાતને મજબૂત બનાવવાનો સંઘર્ષ ચાલુ રાખ્યો હતો અને વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં પાર્ટીના પંચ્યાસી સાંસદો જીત્યા હતા. જ્યારે ઓગણીસો અઠ્ઠાણુંમાં એનડીએ ગઠબંધનમાં ભાજપ સૌથી મોટા પક્ષ તરીકે બહાર આવતા અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન બની દેશનું સુકાન સંભાળ્યું હતું. ફરીથી વર્ષ બે હજાર ચૌદથી પાર્ટી કેન્દ્રમાં સત્તામાં છે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપ ચારસો બેઠકો જીતવાના લક્ષ્યાંક સાથે ત્રીજા ટર્મની સરકાર બનાવવાનું આયોજન કરી રહી છે.